કલોલના બોરીસણા બ્રિજ પર અકસ્માત સર્જાયો છે. બ્રિજ ઉતરતા જ ત્રણ કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે બે ગાડીઓનો સંપૂર્ણ ખુરદો બોલી જવા પામ્યો છે, જ્યારે એક ગાડીને નજીવું નુકસાન થયું હતું. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે એકત્ર થઈ ગયા હતા. ગાડીઓએ હાઈવે પરની રેલિંગ તોડી નાખી હતી. અકસ્માત થતાં અંબિકા બસ સ્ટેન્ડ સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. હાઈવેની બંને તરફ ટ્રાફિક જામ થઈ જતાં વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી, જ્યારે હાઈવે ઉપર બે ગાડી અથડાતા ત્યાં હાજર લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું અને ઘાયલોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કલોલ હાઈવે પર અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. કલોલ મહેસાણા હાઈવે જોખમી બની ગયો છે, ત્યારે તેને સિક્સ લેન કરવાની માગ ઘણા સમયથી ઉઠી રહી છે, પરંતુ તંત્રનું પેટના પાણી હલતું નથી, જેને પગલે વારંવાર આવા અકસ્માત થાય છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે આ ગાડીની શું હાલત થઈ છે. ગાડીની આવી હાલત હોય તો તેમાં બેઠેલા પેસેન્જરોની કેવી હાલત થઈ હશે તે વિચારીને જ કમકમાટી છૂટી જાય છે. આ તમે જોઈ શકો છો તે અંબિકા હાઈવેથી બંને તરફનો ટ્રાફિક જામ છે, જેને પગલે મુસાફરો અટવાયા હતા, લક્ઝરીઓ અટવાઈ હતી, જેથી વાહનોએ સર્વિસ રોડ પરથી પોતાના વાહનો લીધા હતા.